બોટાદના પાંજરાપોળ પાસે એક ગાય બીમાર પડી હતી, તો પણ પાંજરાપોળવાળાને ગાય નજરમાં આવતી નથી. તેથી રાષ્ટ્રીય પછાત એકતા મંચના પ્રમુખ ઇમરાનભાઈ ગડકથરાને જાણ કરી બોલાવવામાં આવ્યા. તે ત્યાં તરત જ પહોંચી ગયા. ગાય સેવક પ્રમુખ મુકેશભાઈ કણજરિયા અને સામતભાઈ જેબલિયાને જાણ કરવામાં આવી, તે તરત જ ત્યાં પહોંચી ગયા. ગાયનો જીવ બચાવવામાં આવ્યો. આવી જ રીતે સમયસર ગાયની સારવાર કરવામાં.
પણ આવતા છે નહીં નગરપાલિકા વાળા, બરોબર? હપ્તા લે છે. દુકાનો એ પૂછ્યું પણ એ કે હપ્તા લેવી અમે હપ્તા દેવી એટલે જબલા ચાલુ છે, બરોબર? નગરપાલિકા વાળા એટલે આ જબલા બંધ કરાવે. જબલાની હિસાબે ગાયું માંદી પડે, આવું જબલા અને કચરું ખાય, જોઈ લો, બરોબર ને?
અરે વાત સાંભળો, પછી એક પાવ સોઈ ખાઈ લ્યો.
જવા દેજો, ઊભી નહીં રાખતો, ડાયરેક્ટ ગાય બધું આવી ગયું.
નગરપાલિકાના ગેટ ગેટ બધું લઈ લે. લાઈટ કરે એવું લાગે.
આ પાંજરાપુર બાજુમાં છે તોય ધ્યાન દેવામાં નથી આવતું, જોઈ લો. સામું પાંજરાપુર, આ જૂનું નગરપાલિકા, સામું પાંજરાપુર, બરોબર? કોઈ તોય ધ્યાન દેવામાં કોઈ આવતું નથી. છે પાંજરાપુર સામું જ તે. અહીંયા ગાય પડી છે. જબલા ખાવામાં આવે છે, બરોબર? પછી આ રીતે ગાયું જો મરી જાય છે, કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. આ નગરપાલિકાનો ગેટ જૂનો અને સામે પાંજરાપુર માર્કેટમાં, બરોબર? બોટાદમાં આવું જ હાલે છે.
આપનો પરિચય?
આપણે મુકેશભાઈ કાળુભાઈ કંજરિયા, બોટાદ તાલુકા પ્રમુખ ગૌરક્ષણો. ઇમરાનભાઈનો ફોન આવ્યો તો મારે તાત્કાલિક પહોંચી ગયો. આપણે ગાયની સારવાર થઈ ગઈ છે.
તો આપનું શું કહેવાનું આ ગાય માટે?
આપણે કહેવા માટે આપણે ગમે ત્યાં ઢોરા બીમાર હોય તાત્કાલિક ફોન કરો, આપણે સારવાર કરી છે.
તો આ પાંજરાપોળની લાઈનમાં આટલી બધી ગાયો માર્કેટની અંદર ખુલ્લેઆમ રખડે છે, તો આનું કોઈ પણ જાતનું